રાજ્યના ગુલ્લીબાજ શિક્ષકોનો મુદ્દો ગૃહમાં ઉઠ્યો છે. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ પૂછ્યો છે પ્રશ્ન. કાંતિ ખરાડીના સવાલનો જવાબ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આપ્યો છે. બનાસકાંઠાના 12 અને પાટણના 7 શિક્ષકો વિદેશમાં છે. આ તમામમાંથી કોઈને પણ પગાર ચૂકવાયો નથી. બનાસકાંઠાના 6 શિક્ષકોને બરતરફ કરાયા છે. પાટણના 7 શિક્ષકોની સમયમર્યાદા બાકી હોવાથી કાર્યવાહી નથી કરાઈ. તેઓ રજા મૂકીને વિદેશ ગયા છે. લીગલ ઓપિનિયન અને જવાબ લઈને કાર્યવાહી કરીશું, સરકારનું આ કહેવું છે. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે પણ સવાલ કર્યો છે. કેટલાક શિક્ષક 2013થી વિદેશ ગયા છે, હાલ 2024 ચાલે છે. સમગ્ર રાજ્યમાં આવા કેટલા શિક્ષકો છે તેવો સવાલ થઈ રહ્યો છે. હાલ 60 શિક્ષકો વિદેશ હોવાનો સરકારનો સ્વીકાર છે. ઓનલાઈન હાજરીના રિપોર્ટના આધારે વિગતો લેવાય છે. ભૂતકાળમાં 134 શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, શિક્ષકો ગાયબ થઈ ગયા હતા અને તેને લઈને આ આખો સમગ્ર મામલો જે સામે આવ્યો હતો, ત્યારબાદ કેટલાક શિક્ષકો પર કાર્યવાહી પણ કરવામાં આવી, પરંતુ ગૃહમાં આ મુદ્દો ચર્ચાયો હતો. જવાબ શું મળ્યો છે તેનો?
હજી વાત કરીએ તો અંબાજીના એક ગામના એક શિક્ષિકા લાંબા સમયથી વિદેશમાં હતા અને તેઓ અહીંથી પગાર લેતા હતા. તે ઘટના સામે આવ્યા બાદ અલગ અલગ જિલ્લાના અલગ અલગ શિક્ષકો જેઓ લાંબા સમયથી રજા મૂકીને વિદેશ સ્થાયી થવાની માહિતી આવી હતી. જે અંતર્ગતનો સવાલ આજે દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ પૂછ્યો હતો અને તેમના જવાબમાં સરકારે એવું સ્પષ્ટ કહ્યું છે કે બનાસકાંઠાના 12 શિક્ષકો તથા પાટણના 7 શિક્ષકો વિદેશમાં છે, એક પણ શિક્ષકને પગાર ચૂકવા નથી તેવું પણ શિક્ષણ મંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે. બનાસકાંઠાના 6 શિક્ષકોને બરતરફ કરાયા છે, બનાસકાંઠાના 2 શિક્ષકોના રાજીનામા મંજૂર કર્યા છે તેવી પણ વાત શિક્ષણ મંત્રી કરી. સૌથી મહત્વનું છે કે બનાસકાંઠા સાથે પાટણ જિલ્લાનો પણ આ સવાલ હતો અને પાટણ જિલ્લામાં 7 શિક્ષકો હાલ સમય મર્યાદામાં છે, તે હાલ કાર્યવાહી કરી નથી અને રજા મૂકીને વિદેશ ગયા છે તેવી પણ માહિતી આપવામાં આવી છે. શૈલેષ પરમાર દ્વારા પેટા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે 2013થી શિક્ષકો વિદેશ ગયા છે, 2024નું સાલ ચાલી રહ્યો છે, વિદેશ ગયેલા શિક્ષકોનો દાખલો ઉજાગર થયો છે, સમગ્ર રાજ્યમાં કેટલા શિક્ષકો વિદેશ ગયા છે અને શું પગલાં લીધા તેની સામે પણ શિક્ષણ મંત્રીએ કહ્યું હતું કે હાલ માત્ર 60 શિક્ષકો વિદેશમાં છે, દર વર્ષે વધઘટના કેમ્પો પર કોણ ગેરહાજર છે તે ધ્યાને આવે છે, ઓનલાઈન હાજરીના રિપોર્ટના આધારે શું સ્થિતિ છે તે ધ્યાને આવે છે, જિલ્લા શિક્ષણ અધિકારીને આ અંગે કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. 134 શિક્ષકો એવા છે કે જેમને ભૂતકાળમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા હોય.
બિલકુલ
130 શિક્ષકો સામે નાણાં વિભાગના જાહેરનામા પ્રમાણે નગર પ્રાથમિક શિક્ષણના દક્ષ શિક્ષકો સામે કાર્યવાહી ચાલી રહી છે. દીક્ષિતા.
બિલકુલ.